દાહોદ શહેરમાં ફરી દબાણ હટાવવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે ગોધરા રોડથી બસ સ્ટેશન સુધીના રોડ અપગ્રેડેશન માટે દાહોદ નગરપાલિકા દ્વારા દાહોદ શહેરના ભીલવાડા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે દાહોદ સ્માર્ટ સિટી અંતર્ગત ગોધરા રોડથી બસ સ્ટેશન સુધીના રોડ અપગ્રેડેશન માટે દાહોદ નગરપાલિકા દ્વારા દાહોદ શહેરના ભીલવાડા વિસ્તારમાં વહેલી સવારથી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ રહી છે પોલીસ બંદોબસ્ત સાથે વહેલી સવારથી નગરપાલિકાની ટીમ મામલતદાર પ્રાંત અધિકારીની હાજરીમાં દબાણ હટાવવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી હતી વિસ્તારમાં કાચા ઝોપડા શેડ તેમજ અન્ય કાચા પાકા દબાણો હટાવવામાં આવી રહ્યા છે એક મહિના પહેલા દબાણો દૂર કરવા માટે નોટિસો આપવામાં આવી હતી તો બીજી તરફ સ્થાનિક લોકોએ માત્ર કાચા દબાણો હટાવવામાં આવે છે પાકા દબાણો હટાવવામાં આવતા નથી તેવા આક્ષેપો પણ કર્યા હતા આજે ગોધરા રોડથી બસ સ્ટેન્ડ માટે ડેડિકેટેડ બસ રૂટ જે બનાવવાનો છે એના માટેનું જે દબાણ દૂર કરવાની કામગીરી સવારથી શરૂ કરવામાં આવેલી સવારે નવ વાગ્યાથી શરૂ કરીને અત્યાર સુધીના સમયમાં વચ્ચે આવતા સાતેક કેટલા મકાનો તોડે છે અને જે ટીપી પ્રમાણે દસ પોઈન્ટ સાત મીટર અને સરકારી નંબર પંદર પોઈન્ટ સાત મીટરનો જે રસ્તો છે એ પ્રમાણે દબાણ દૂર કરેલું છે આજ રોજ નગરપાલિકા અને વહીવટીતંત્ર દ્વારા જે ગોધરા રોડથી બસ સ્ટેન્ડને જોડતો રોડ છે એ જે ભીલવાડા અને ઠક્કર ફાડીથી પસાર થાય છે એ રસ્તા ઉપર નગરપાલિકા અને વહીવટતંત્ર દ્વારા રસ્તાની આસપાસ રહેલા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી જે અંતર્ગત પોલીસ દ્વારા બંદોબસ્ત અંતર્ગત સ્થાનિક લોકોના સહકારથી આગરોના સહકારથી શાંતિપૂર્ણ માહોલમાં ડિમ્રુસની કામગીરી હાલ ચાલી રહી છે અને લગભગ હવે પૂર્ણ થવામાં આવશે છે નગરપાલિકા દ્વારા આ અંગે રસ્તો પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે ગોધરા રોડથી જે બસ સ્ટેન્ડનો માર્ગ છે તે માર્ગમાં ઘણા બધા દબાણો વચ્ચે હતા તેમજ આ રોડની સાઈડ પણ ઘણા બધા દબાણો આવેલા હતા તો તે દબાણો છે આજ રોજ જે વહીવટીતંત્ર છે પ્રાંત કચેરી મામલતદાર કચેરી ચીફ ઓફિસર કચેરી તેમજ પોલીસના તમામ બંદોબસ્ત આજે શાંતિપૂર્ણ રીતે જે દબાણો હતા તે દૂર કરવામાં આવેલા છે અને અત્યારે પણ દબાણની કામગીરી હાલમાં પણ ચાલુ રહી છે જે પાકા જે મકાનો હતા રોડની વચ્ચે જેટલા એ જેવા આઠ જેવા મકાનો હતા બીજા રોડની સાઈડમાં હતા એવા બીજા દસેક જેવા મકાનો હતા જે રોડમાં પર્ટિક્યુલર આવતા હતા પૈકીમાં એવા મકાનો દૂર કરવામાં આવેલા છે